નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ લો એન્ડ સોસાયટીમાં હું BN Rana advocate આપનું સ્વાગત કરું છું. મિત્રો, ગામડાની અંદર પોતાના ખેતરમાં આવવા જવાના રસ્તાના પ્રોબ્લેમ ખૂબ જ મોટા પાયે હોય છે અને ઘણા બધા વિવાદો ક્યાંક ને ક્યાંક થતા હોય છે. આનું મૂળ કારણ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા મૂળ મોટા જે સર્વે નંબર હોય અને એ સર્વે નંબરના ભાગ પડી અને એનું તબક્કાવાર વેચાણ થાય ત્યારે જે નકશાઓ બને કે જે દસ્તાવેજો બને તેમાં આવવા જવાના રસ્તાઓ દર્શાવવામાં આવતા હોતા નથી કે દસ્તાવેજમાં ક્યાંથી આ ખેતરને રસ્તો મળશે તે લખવામાં આવતું હોતું નથી. આવું ખરેખર ફરજિયાત હોવું જોઈએ. દસ્તાવેજમાં ચતુર્દિશાનું વર્ણન હોય છે, પરંતુ આ ખેતરને રસ્તો ક્યાંથી મળશે તે વિષય ઉપર કોઈ દસ્તાવેજમાં લખવામાં આવતું નથી. ગામડામાં ખેતર વેચાણ થઈ જતાં બાજુના ખેતરવાળાઓ રસ્તો બંધ કરી દેતા સમસ્યા ઊભી થતી હોય છે. આ વિષય ઉપર નામદાર મધ્યપ્રદેશ હાઈકોર્ટનું તાજેતરમાં જ એક જજમેન્ટ આવેલ છે. મધ્યપ્રદેશ હાઈકોર્ટની જબલપુર બેન્ચ દ્વારા આ જજમેન્ટ આપવામાં આવેલ છે. આ જે જજમેન્ટ છે એનું નામ છે Ashish Tiwari versus State of Madhya Pradesh અને અન્ય. આ જે જજમેન્ટ છે એનો નંબર છે 25940 ઓફ 2022. આ જજમેન્ટમાં મધ્યપ્રદેશ હાઈકોર્ટ દ્વારા જણાવ્યું કે જો કોઈ જમીનમાં જવા આવવાનો રસ્તો માંગે અને આવી જમીન ઉપર કોઈ કોર્ટ દ્વારા ટાઇટલ અને કબજો જાહેર કરવામાં આવ્યો હોય કે આવી જમીન ઉપર કોઈ ડિક્રી આપવામાં આવેલ હોય તો આવી જમીન ઉપર કોઈ પણ પ્રકારના રસ્તાનો આવવા જવાનો નિર્ણય લેવાની સત્તા મામલતદાર કોર્ટને નથી.
હવે આપણે આ કેસની હકીકત જોઈએ તો આમાં એવું હતું કે આશીષ તિવારી કરીને એક ખેડૂત હતો. તેના સર્વે નંબર ઉપર પહોંચવા માટેનો રસ્તો પડોશીની જમીનમાંથી પસાર થતો હતો અને તે લગભગ 50 વર્ષથી પસાર થતો હતો. દરમિયાન પડોશી ખેડૂત દ્વારા આ જમીન ઉપર બોર્ડ લગાવી અને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. આથી આ કામના પિટિશનર દ્વારા, એટલે કે આ અરજદાર ખેડૂત દ્વારા, મધ્યપ્રદેશ લેન્ડ રેવન્યુ કોડ 1959ની કલમ 131 તળે મામલતદારશ્રીને અરજી કરીને એવી માગણી કરવામાં આવી કે મને મારી ખેતીની જમીન સુધી પહોંચવાનો રસ્તો અપાવો. મામલતદારશ્રીએ અરજદાર ખેડૂતની પિટિશન ફગાવી દીધી અને અરજી કાઢી નાખી. આથી અરજદાર ખેડૂત દ્વારા મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી. આથી મામલતદાર દ્વારા જે અરજી રદ થવાનું કારણ હતું એ એવું હતું કે મામલતદારે અરજીની કાઢી નાખવાના કારણમાં એવું કારણ બતાવ્યું કે ઉપરોક્ત ખેડૂતે જે રસ્તો બંધ કર્યો તેની આ જમીન ઉપર સિવિલ કોર્ટમાં દાવો થયેલો, તેમાં 1999માં આ જમીનનું ટાઇટલ અને કબજો સદરહુ ખેડૂત પાસે હોવાનું કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવેલું અને ડિક્રી પણ આ ખેડૂતને કરી આપવામાં આવેલ. આથી ઉપરોક્ત જમીનમાં અરજદાર દ્વારા રસ્તો માંગવામાં આવતા આવો રસ્તો જો આપવામાં આવે તો મામલતદારનો હુકમ સિવિલ કોર્ટની ડિક્રી વિરુદ્ધ જાય તથા આ જમીન ઉપર એક પીઆઈએલ પણ કરવામાં આવેલી અને આ પીઆઈએલમાં મનાઈ હુકમનો ઓર્ડર પણ આ જમીન ઉપર ચાલી રહ્યો હતો.
આથી મામલતદાર દ્વારા સમગ્ર હકીકત ધ્યાને લઈ અને આ ખેડૂતની અરજી નામંજૂર કરતો હુકમ કરવામાં આવ્યો. હવે આ નિર્ણયની વિરુદ્ધ અપીલ કરવામાં આવતા હાઈકોર્ટે અંતિમ નિર્ણય આપ્યો. સમગ્ર હકીકત જોઈ અને નામદાર મધ્યપ્રદેશ હાઈકોર્ટ દ્વારા મામલતદારશ્રીના હુકમને યોગ્ય ગણ્યો અને કહ્યું કે આ કામના અરજદાર દ્વારા રસ્તાનો હક માગવામાં આવેલ છે, પરંતુ ઉપરોક્ત જમીનમાં ટાઇટલ અને કબજો સિવિલ કોર્ટે પહેલેથી જ નક્કી કરી ચૂકી છે. આથી મામલતદાર પાસે એવો કોઈ અધિકાર નથી કે સિવિલ કોર્ટની ડિક્રીના વિરુદ્ધ તેઓ ઓર્ડર આપે. મધ્યપ્રદેશના લેન્ડ રેવન્યુ કોડ 1959ના કાયદાની કલમ 131 હેઠળ અરજદારને રાહત મળી શકે છે, પરંતુ જ્યારે સિવિલ કોર્ટનો ડિક્રીનો ઓર્ડર હોય ત્યારે મામલતદાર આ ડિક્રીના ઓર્ડર વિરુદ્ધ ઓર્ડર આપી શકતા નથી. આથી હાઈકોર્ટે મામલતદારનો નિર્ણય સચોટ અને કાયદેસર છે એવું કહ્યું. મધ્યપ્રદેશ હાઈકોર્ટને કેસમાં હસ્તક્ષેપ કરવાનું કોઈ કારણ કે આધાર મળતો નથી એવું હાઈકોર્ટે કહ્યું. આથી અરજદાર પિટિશનરની અરજી હાઈકોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી. મિત્રો, આ જે જજમેન્ટ જે છે એ આવ્યા પછી હવે આ ખેડૂતને એના ખેતરમાં આવવા જવા માટેનો રસ્તો મેળવવો હોય તો શું ઉપાય એ કરી શકે? તો આનો યોગ્ય ઉપાય તરીકે એ જ ઉપાય એને મળે કે સિવિલ કોર્ટમાં ફ્રેશ ઇઝમેન્ટનો સિવિલ સૂટ તેને કરવો જોઈએ. આ જજમેન્ટથી આપણે એવી સમજ મેળવીએ છીએ કે કાયદામાં દરેક અધિકારનો યોગ્ય રસ્તો હોય છે, પરંતુ જ્યાં માલિકીનો પ્રશ્ન હોય ત્યાં રેવન્યુ ઓફિસ નહીં પણ સિવિલ કોર્ટ જ અંતિમ છે. ખેડૂતે ઇઝમેન્ટનો દાવો કરી અને પોતાનો હક કોર્ટમાં સાબિત કરવો જોઈએ. એટલે કે આ ખેડૂત ઇઝમેન્ટનો દાવો કરી યોગ્ય પુરાવા આપી પોતાનો રસ્તાનો આવવા જવાનો હક એનો છે એવો ઉપાય એ સિવિલ કોર્ટમાં જઈને મેળવી શકે. તો નામદાર હાઈકોર્ટે એવું કહ્યું કે જ્યારે કોઈ જમીન ઉપર ટાઇટલ આપવામાં આવ્યું હોય, સિવિલ સૂટ જે થયો હોય અને એમાં કોઈ હુકમ કરવામાં આવ્યો હોય, ત્યારે મામલતદાર કોર્ટને સિવિલ કોર્ટના હુકમ વિરુદ્ધ કોઈ હુકમ આપવાનો અધિકાર મળતો નથી. તો મિત્રો, આ મારું જજમેન્ટ રસ્તાની બાબતનું આપને ગમ્યું હોય તો મારા આ વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો તથા મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.